નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે જેતપુર પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જેતપુર is going to organize an interview in the school premises to prepare a panel of contractual teachers on fully part time basis for the session 2026-27 માટે આ જાહેરાત આવેલી છે મિત્રો. Interested candidates can register for interview along with completely filled application form and original and self attested photocopies of certificates on 19 જાન્યુઆરી, 19 ફેબ્રુઆરી 2026ના રોજ 8 વાગ્યાથી 10 વાગ્યા દરમિયાન મિત્રો, જે ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલું છે 19 ફેબ્રુઆરી 2026ના રોજ. Registration will be accepted till 10 AM. Application form and detail application information is available on the school website http/jetpur.kvs.ac.in. No travel expenses will be paid for the interview. તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ટરવ્યૂ માટેની તારીખ 19 ફેબ્રુઆરી 2026 છે, 10 વાગે. પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ અર્થશાસ્ત્ર, વાણિજ્ય, અંગ્રેજી, હિન્દી તેમજ કોમ્પ્યુટર વિજ્ઞાન માટે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે અંગ્રેજી, ગણિત, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, સંસ્કૃત, કાર્યાનુભવ તેમજ કલા માટેની જગ્યા છે મિત્રો. પીઆરટી એટલે કે પ્રાથમિક શિક્ષકો માટે તેમજ કોમ્પ્યુટર અનુદેશક, સ્પેશિયલ એજ્યુકેટર, યોગ શિક્ષક, કાઉન્સેલર, ખેલ પ્રશિક્ષક, સંગીત પ્રશિક્ષક, નૃત્ય પ્રશિક્ષક તેમજ માર્શલ આર્ટ એન્ડ નર્સ માટેની પણ જગ્યા છે મિત્રો. Education qualification as per the norms of Kendriya Vidyalaya Sangathan અંતર્ગત રહેશે મિત્રો. આગળ વાત કરશું બીજી જે કેન્દ્રીય વિદ્યાલય અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય સૈનિક ક્ષેત્ર ધ્રાંગધ્રા માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આ જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, શૈક્ષણિક સત્ર 2026-27 में संविदा आधारित अंशकालीन शिक्षकों की नियुक्ति एवं वरीयता सूची के लिए પ્રત્યક્ષ સાક્ષાત્કાર એટલે કે વોક ઇન ઇન્ટરવ્યુ દિનાંક 18 ફેબ્રુઆરી 2026ના રોજ 9 વાગ્યે વિદ્યાલયના પરિસરમાં આયોજન કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, સ્નાતકોત્તર જે શિક્ષક છે મિત્રો, જેના અંતર્ગત અર્થશાસ્ત્ર, બાયોલોજી, ભૌતિકશાસ્ત્ર, પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક માટે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગણિત માટે, સંસ્કૃત માટે, પ્રાથમિક શિક્ષક માટે તેમજ ડોક્ટર, સ્ટાફ નર્સ મહિલા, special educator, educational counsellor, Atal tinkering જે લેબ છે પ્રશિક્ષક માટે તેમજ કોમ્પ્યુટર પ્રશિક્ષક માટે જગ્યા છે મિત્રો. દિનાંક તેમજ સમયની વાત કરીએ તો 18 ફેબ્રુઆરી 2026ના રોજ 9 વાગે ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલું છે. इच्छुक एवं योग्य अभ्यर्थी अपना आवेदन पत्र, बायोडाटा फॉर्म पूर्ण रूप से भरकर योग्यता एवं अनुभव के मूल दस्तावेज एवं पासपोर्ट फोटो तथा स्वप्रमाणित छाया प्रति के प्रति के साथ निश्चित तिथि एवं समय पर विद्यालय परिसर में साक्षात्कार हेतु उपस्थित रहे। साक्षात्कार हेतु कोई यात्रा भत्ता देय नहीं होगा। प्रत्येक पद के लिए अलग अलग आवेदन करें। आवेदन पत्र, बायोडाटा फॉर्म, आवश्यक योग्यता एवं पारिश्रमिक संबंधी जानकारी हेतु विद्यालय की वेबसाइट देखें। તમે જોઈ શકો છો, http/drangandra.kvs.ac.in પરથી સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો મિત્રો. તો આથી મિત્રો, વિવિધ બે અલગ અલગ પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.